નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરવાની છે વિટામિન બી12 વિશે. શરીરને જરૂરી એવું મહત્વનું પોષક તત્વ એટલે વિટામિન બી12. વિટામિન બી કોમ્પ્લેક્સમાંનું એક એટલે વિટામિન બી12 આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. અને હાલના સમયમાં ઠેર ઠેર આપણને એવું જોવા મળે છે કે ઘણા લોકોને એવી સમસ્યા હોય કે વિટામિન બી12 છે ઘટી ગયું છે અથવા ઓછું થઈ ગયું છે, એટલે કાં તો એની ટેબ્લેટ લેવી પડે અથવા એના ઇન્જેક્શન ચાલુ કરવા પડે જો વધારે સમસ્યા હોય તો. વિટામિન બી12 જે છે એ આપણા શરીરની નર્વસ સિસ્ટમ તેમજ ખાસ કરીને આરબીસી એટલે કે રેડ બ્લડ સેલ્સ, જે લાલ રક્તકણો છે, લોહીમાંના જે લાલ રક્તકણો છે એની માટે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે, તેમજ ડીએનએ માટે પણ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. એટલા માટે વિટામિન બી12ની કમી ઊભી થાય ત્યારે અશક્તિ, નબળાઈ, થાક, શ્વાસ ચડી જવો આવી ઘણી બધી સમસ્યા થતી હોય. એ સિવાય શરીરમાં જ્યારે આયર્નની ઉણપ ઊભી થાય ત્યારે પણ આવા લક્ષણો જોવા મળતા હોય છે. એટલે જે લોકોને એનિમિયાની સમસ્યા હોય, એનિમિયાની બીમારી હોય, તો આવા લોકોના શરીરમાં આયર્ન છે એની ઉણપ વર્તાતી હોય છે. તો વિટામિન બી12 છે એની ઉણપ જ્યારે હોય ત્યારે પણ શરીરમાં આ જ સમસ્યા સર્જાતી હોય છે, આવા જ લક્ષણો જોવા મળતા હોય છે. કેમ કે વિટામિન બી12 છે એ લોહીની અંદર લાલ રક્તકણો માટે પણ જવાબદાર માનવામાં આવે છે. વિટામિન બી12 જે છે એ 3થી 4 એવા ફ્રૂટ છે કે એની અંદરથી પણ વિટામિન બી12 છે એ થોડી થોડી માત્રામાં શરીરને અવશ્ય મળી રહે છે. ત્યાર પછી એક સૌથી મહત્વનું કહી દઉં કે અમદાવાદના પ્રખ્યાત અને ગોલ્ડ મેડાલિસ્ટ ડૉક્ટર તેજસ પટેલ, એનું એક ઇન્ટરવ્યૂ મેં જોયું છે અને બધા ખાસ ઇન્ટરવ્યૂ જોઈજો. સંજય રાવલની ચેનલમાં પણ છે અને જમાવટ ન્યૂઝ ચેનલમાં પણ એનું સરસ મજાનું ઇન્ટરવ્યૂ છે, એ સાંભળવા જેવું છે, એટલે અવશ્ય સાંભળજો. એ ડૉક્ટર સાહેબ જે ગોલ્ડ મેડાલિસ્ટ છે અમદાવાદની પ્રખ્યાત એપેક્સ હોસ્પિટલ, અને એમણે કીધેલું કે એમણે સંજય રાવલે જે એમનું ઇન્ટરવ્યૂ લીધું ત્યારે એણે ખૂબ સરસ વાત કરી અને ઇન્ટરવ્યૂ તો ખાસ એકવાર જોવા જેવું છે. એણે કીધું કે વિટામિન બી12 છે એ કઠોળમાંથી પણ મળી રહે છે, ફણગાવેલા કઠોળ, અને એમાં પણ ખાસ કરીને ફણગાવેલા મગ.
એ બધા જ કઠોળમાં આવે.
ઓકે, એટલે સાદું ખાવું કે ફણગાયેલા ખાવા જોઈએ?
એ પછી આવું છું. ફણગાયેલા અને સાદામાં ફરક એ છે કે જો ફણગાયેલા ખાવાની ટેવ પાડો તો વધારે સારું, તો આ બી12ની ગોળીઓ લેવી નહીં પડે તમારે.
તો આ બી12ની ગોળીઓ લેવી નહીં પડે તમારે.
આપણે પણ ઘણા બધા એવા વિડીયો બનાવ્યા છે જેમાં કહ્યું છે કે જે કઠોળ ફણગાવેલા હોય, ખાસ કરીને મગ ફણગાવેલા, તો એની અંદર જે ફણગા ફૂટે છે સફેદ પ્રકારના, જેને દેશી ભાષામાં એના કોટા ફૂટ્યા એવું કહેતા હોય છે, એના જે સફેદ જે ફણગા ફૂટ્યા હોય છે, જેના અંકુરિત થયેલા મગ હોય ને એમાં જે સફેદ ફણગા ફૂટ્યા હોય, આની અંદર પણ વિટામિન બી12 એટલું રહેલું છે જેટલું આપણા શરીરને જરૂરિયાત હોય છે. એટલે ડૉક્ટર તેજસ પટેલે પણ કહ્યું છે કે ફણગાવેલા કઠોળની અંદરથી પણ આપણી જરૂરિયાત મુજબ શરીરને વિટામિન બી12 મળી રહેશે. એટલે ફણગાવેલા કઠોળ છે એ દરરોજ સવારે, ખાસ કરીને ફણગાવેલા મગ છે દરરોજ સવારે એક મુઠ્ઠી જેટલા ખાલી ખાવામાં આવે તો પણ શરીરને વિટામિન બી12 છે એ ઘણી બધી અંશે, ઘણી બધી માત્રામાં મળી રહેતું હોય છે. એ સિવાયના જે ચાર ફ્રૂટ છે, જેમાં એક છે સફરજન છે, અત્યારની સિઝનમાં જે કેળા મળે છે તો કેળામાં છે, એ સિવાય સંતરામાં છે અને ખાસ જામફળની અંદર પણ વિટામિન બી12 છે એ થોડી થોડી માત્રામાં અવશ્ય છુપાયેલું છે. એટલે આ અમુક 4થી 5 એવા ફળો પણ રહેલા છે કે જેની અંદર પણ વિટામિન બી12 રહેલું છે. પરંતુ વિટામિન બી12 આપણને શરીરમાં આપણે એની ઉણપ છે એ ન સર્જાવા દેવી હોય, શરીરમાં વિટામિન બી12 ક્યારેય ન ઘટે એવું કરવું હોય તો સૌથી મહત્ત્વનું છે કે આપણી જીવનશૈલી અને આપણી ખોરાક લેવાની શૈલી. આપણી જીવનશૈલી સાદી હોય અને ખોરાક છે એ ઘરનો શુદ્ધ અને સાત્વિક હોય ને, તો મિત્રો વિટામિન બી12 છે એ લાંબી ઉંમર સુધી એની ઉણપ સર્જાતી નથી. બાકી અત્યારે આધુનિક પેઢી જે છે, જે ખોરાક લેવાની એક પ્રકારની એની અંદર જે ઘેલસા છે, ખાસ કરીને યુવાનોમાં, કે અમુક પ્રકારની જે પેટર્ન છે, જે ફેશન બની ગઈ છે, આ ફેશન છે એ શરીરમાં ઘણા બધા વિટામિનોની ઉણપ છે એનું નિર્માણ કરે છે. એમાં ખાસ મહત્ત્વનું વિટામિન બી12ની ઉણપ છે. એટલે વિટામિન બી12 માટે હેલ્ધી જીવનશૈલીની સાથે સાથે ફણગાવેલા કઠોળ ખાવાથી અને અમુક પ્રકારના ફ્રૂટનું નિયમિત સેવન કરવાથી પણ વિટામિન બી12ની પૂર્તિ ચોક્કસ થઈ શકે છે. મિત્રો, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.